મોટાભાગના લોકો બપોરના ભોજનમાં શાકભાજી, કઠોળ, સલાડ સાથે રોટલી અને ભાત બંને ખાવાનું પસંદ કરે છે. કેટલાક લોકોનું માનવું છે કે ભાત વિના પેટ ભરતું નથી, તેથી રોટલી ખાધા પછી ભાત તો અવશ્ય ખાવા જ જોઈએ. પરંતુ શું તમે જાણો છો કે રોટલી અને ભાત એકસાથે ન ખાવા જોઈએ? તમને આ વાંચીને આંચકો લાગશે, કારણ કે ભારતીય થાળીમાં લગ્ન હોય કે પાર્ટી, લંચ હોય કે ડિનર, બંને એકસાથે પીરસવામાં આવે છે, જ્યારે આવું ન કરવું જોઈએ. દિલ્હીના ક્લિનિકલ ન્યુટ્રિશનિસ્ટ કલ્પના ગુપ્તા કહે છે કે ભાત અને રોટલી બંનેમાં કાર્બોહાઈડ્રેટ વધુ હોય છે. જો કોઈ વ્યક્તિ એક વાટકી ભાત અને બે રોટલી ખાય છે, તો તેનો અર્થ એ છે કે તે અઢીસો અઢીસો ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સ લઈ રહ્યો છે, જ્યારે દિવસમાં માત્ર એકસો ત્રીસ ગ્રામ કાર્બોહાઈડ્રેટ લેવું જોઈએ. વધુ કાર્બોહાઈડ્રેટ લેવાથી વજન વધે છે. કાર્બોહાઈડ્રેટ શરીરમાં બ્લડ શુગરનું લેવલ વધારે છે. આ શરીરમાં રહેલા કાર્બોહાઈડ્રેટને ફેટમાં ફેરવે છે, જે શરીરમાં જમા થવા લાગે છે. જો વધુ કાર્બોહાઈડ્રેટ ખાવામાં આવે તો ઇન્સ્યુલિનનું ઊંચું સ્તર શરીરમાં સંગ્રહિત ચરબીને ઓછું થવા દેતું નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.